આજે આપણે જે આંગણે બેઠા એ આંગણું એટલે જે આ તમારા માથા માથે મસ્તિષ્ક ઉપર જે તિલક ને સિંદૂર છે ને પાટીદારો જે આ શ્વેત વસ્ત્ર પહેરીને અત્યારે હિન્દુ સંસ્કૃતિ સાથે છે, લક્ષ્મીનારાયણ ભગવાનના ઈષ્ટદેવના સાનિધ્ય આપને મળ્યું, એ જગ્યા ઈશ્વર આશ્રમ Vandhay. આ Vandhay દ્વારો અહીંયાના સંતોની કૃપા, ભલે અહીંયા અલગ અલગ જ્ઞાતિના દરેક જ્ઞાતિના સંતો થઈ ગયા, પણ આ જગ્યામાં મૂળભૂત જો સુધારો થયો હોય ને જેને ગળા ભરી ભરીને જે કોમને મળ્યું હોય એ કોમ પાટીદાર કોમ, ખાસ કરીને જે આપણે સ્વધર્મે પાછા ફર્યા એના સારું ઓધવરામજી મહારાજ હોય, એમના શિષ્ય દયાલદાસજી મહારાજ હોય, એમણે બહુ સંઘર્ષ કર્યો આપણા માટે. નહીં તો આપણે આજે શું હોત એની કલ્પના કરીએ આપણે તો આજે આ જગ્યામાં આપણા ચામડીના મોજડી સીવડાવીને જો અહીંયા મૂકીએ ને તોય આ આશ્રમનું ઋણ ન ઉતરે. વચ્ચેના 25 વર્ષો અહીંયા ભલે થોડું અસ્તવ્યસ્ત વાતાવરણ હતું, એને લઈને આપણે થોડાક અહીંયાથી દૂર થઈ ગયા. તો એ જ્યારથી અહીંયા આપણે અહીંયા અત્યારે 1.75 વર્ષ, 2 વર્ષ આ જાન્યુઆરીમાં આ આશ્રમને નવેસરથી જે કબજો લીધો એને પૂરા થશે. આગળ કોઈ ચાલીએ બેઠું હશે અમને ખબર નથી, પણ અમારા 2 વર્ષના ગાળામાં આ માવજી બાપા અને મણિમા જે અહીંયા ચાલીએ બેઠા એ ખરેખર અહીંયાની મારા બેનને બનેવી છે સગા, પણ એમણે એક પણ ફેસિલિટી મેં અલગથી આપી નથી કે મારા બેનને બનાવી એને પૂછા કરું કે આ તમને ખાવામાં શું ખપેરું બનાવી દઉં, કારણ કે અહીંયા મેનેજમેન્ટ મારા હાથમાં જેમ કહું એમ થાય. પણ પૂછો આજ બે ડોવાને જરાય પૂછા નથી થઈ. શું કામ કે એ ચાળીઓ ભરવા આવ્યા, કેને આશરે આવ્યા? મારે આશરે નહીં કે મોહનદાસ બાપુના આશરે નહીં, એ આયા આ આશ્રમના સંત પરંપરાને ચરણે. એના જીવનમાં જે પણ નામ લીધા હશે ભગવાનના કે જે પણ સત્કર્મ જે કર્યા હશે એ સત્કર્મ નોખા નોખા સત્કર્મનું આ ચાળીઓ ભર્યો એટલે એ કર્મનું ભાથું આજે એક સાથે બંધાણું.
આ પોતાના જીવનનો તો ઉદ્ધાર કર્યો, સાથે સાથે એમના પરિવાર, સગા સંબંધી બધાયનો ઉદ્ધાર કર્યો. અહીંયા બેઠે બેઠે ચાળીઓ ભરતા ભરતા જેના સંકલ્પ એના મનમાં આવ્યા, એ આ અહીંયા જે આ સંત પરંપરા બેઠી છે એ બધાય ઉપર કૃપા દ્રષ્ટિ કરશે ને આ આખા પરિવાર, સગા સંબંધી બધા એને અહીંયાથી બધું એ રાજીપો મળશે ને બધા સુખિયા થાવ એવી પ્રાર્થના એના અંતરમાં આવી હશે ને તો એ ડાયરેક્ટ એ પરિવારને ને એના સગા સંબંધીઓ બધાને મળશે. આ ઓછું ના કહેવાય. 40 દિવસ કેમ પૂરા થઈ ગયા અમને ખબર નથી પડતી એમ કે વાત વાતમાં 40 દિવસ પૂરા થઈ ગયા. પણ આ ચાળીઓ ભરવો ને એક સ્થિર બને એટલે બહુ મોટી વાત છે. આપણા વડીલો પહેલાં ભરતા હતા, પણ આજના મોબાઈલ યુગમાં અને આટલા વ્યસ્ત યુગમાં આ રીતે ચાળીઓ ભરવો એ કોઈ નાની વાત નથી. તો આજે આપણે આ બહુ મોટા ઉત્સવમાં ભેગા થયા કે આ ઉંમરે આપણા વડીલો જે આ રસ્તાનો વિચાર કર્યો, કોઈ છોકરાઓએ તો કીધું નથી, પોતાના મનથી નક્કી કર્યું કે ભાઈ આપણે આ રીતે જીવનમાં કરવું હોય ને એમનો સંકલ્પ આજે પૂરો થાય રહ્યો, એ આપણા બધાએ આવું ગર્વની વાત કહેવાય એમ કે આ ઉંમરે એ ઘરથી દૂર રહીને ચાળીઓ ભર્યો અને આ સંત પરંપરાની જગ્યાએ જ્યાંથી આપણે સનાતન ધર્મ મળ્યો, જ્યાંથી આપણે લક્ષ્મીનારાયણ ભગવાન ઈષ્ટદેવ મળ્યા, જ્યાંથી આપણે ઉમિયા માતાજી મળ્યા, જ્યાંથી આપણે લગ્ન પ્રથા મળી, એ જગ્યાએ એટલે આપણે સનાતનીનો જો થપ્પો લાગ્યો હોય ને તો આ ઈશ્વર આશ્રમ વાંઢાએ જે સગા સંબંધીઓ જે આવ્યા અહીંયા ભેગા સાથે અલગ અલગ ગામથી, એ બધાને હું વિનંતી કરું છું કે આ સંઘર્ષની જગ્યાએ અહીંયા સંતો જે જે સંતો બેઠા ને એને સંઘર્ષ જ કરવો પડ્યો હોય જિંદગીમાં, તો એ સંઘર્ષમાં તમારાથી જે બને એ સેવામાં અહીંયા આવતા જ, અહીંયા આવશો એટલે લક્ષ્મીનારાયણ ભગવાન રાજી થશે, કારણ કે લક્ષ્મીનારાયણ ભગવાન આપણે બતાવતા આ જગ્યાએ. તો આ જગ્યાએ અવારનવાર આવતા જતા અહીંયા ને ઉમિયા માતાજી જઈ એટલે અહીંયા દર્શન કર્યા વગર ઉમિયા માતાજીનો રાજીપો આપને નહીં મળે, કારણ કે ઉમિયા માતાજીને લઈ આવતા આ સંતો હોય. ઉમિયા માતાજીનું જે જૂનું મંદિર હતું એની સ્થાપના આ સંતોએ કરીને આપને દીધી એમ. તો આ જગ્યાને ભૂલજોમાં સગા સંબંધીઓ જેટલા આવ્યા હે એ બધાને હું વિનંતી કરું છું, ઉમિયા માતાજીની સાથે સાથે ઈશ્વર આશ્રમમાં પણ ફરી આવતા જજો. આગળ પહેલાં આવતા હશો, વડીલોએ આપણે ખૂબ સેવા કરી છે. અહીંયા ભાનુશાલી સમાજ, લોહાણા સમાજ, દરબાર સમાજ બધાયનું યોગદાન છે અહીંયા, પણ પાટીદારોનો વિશેષ અહીંયાથી ધર્મ મળ્યો હોય એટલે એમની એક આગવી ફરજ છે તો આજે હું આ વિનંતી કરું ને ડોહાઓએ જે અહીંયા તપ કર્યું આ ને અહીંયા સાનિધ્યમાં રહ્યા, એનાથી આ આશ્રમનું નામ પણ ઉજળું થયું હોય ને બીજાને પણ પ્રેરણા મળશે કે હાલો આ બાવજી બાપાએ કર્યું ચાલ્યો તો આપણે અહીંયા કરી. અહીંયા કોઈ પૈસાનો વ્યવહાર નથી. જેમને આવવું હોય આ રીતે આ દરબારના સાનિધ્યમાં સહર્ષ આવી શકેલા. જેનું શરીર તંદુરસ્તી સારું હોય એ ચોક્કસથી અહીંયા બેસી ને આ દરબારના ગુણગાન ગાજો. તમારા પરિવારનું, તમારા સગા સંબંધીઓનું ને તમારા આત્માનું સર્વેનું કલ્યાણ થશે. બોલો રામજી મહારાજ.
જય.
હવે પરિવારવાળા પૂછો, ચરણ સ્પર્શ કરી, તિલક કરી, જે કરવું હોય એ કરી લેજો. પછી તમારે જે નિયાણા રીતિ લીતિ કરવું હોય એ તમે ભોજનાલયમાં કરો, બરોબર? અહીંયા નહીં.
અહીંયા જે કાંઈ દવાના
હા, અહીંયા જે નમવું હોય કરવું હોય.
વડીલ આરતી ઉતારી.
પેલો હું નમું, માફી માગું, મારાથી કાંઈ અહીંયા ભૂલ થઈ હોય તો માફ. આ મારા બાકી ખોલી ગયા કે આટલો વર્ષ સેવા કરવા મળી ગયા. હવે આવજો પરિવારવાળા નમી.